માતાજી મિત્રો, આ વિડીયો અમે દાગીના વિશે બનાવ્યો છે અને આ વિડીયો છે કે દાગીના પહેરીને બહુ ફરવું નહીં, અત્યારે ચોરી ચકારી બહુ થાય છે, તે માટે વિડીયો બનાવ્યો છે, તમે જોજો. જય માતાજી મિત્રો. અને પછી એમાં લાખું ભાગે.
અને વિડીયો ગમતો હોય અને આવી નવી કોમેડી જોવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
જય માતાજી.
હું શું કહું, પૈસા પૈસા થઈ રહ્યા, ગમે કરીને પૈસા લાવવા પડશે, ચોરી કરવી પડશે, તને કહું હું.
હા, ચોરી જ કરવાની છે. હું તને શું કહું છું, તું વાપર પહેલા.
શું વાપરું?
આપણે ચોરી કરવા જ્યાં કઈ જા કે
ગમે એ ચોરી કરવા લઈ જા, પણ ચોરી કરવી કરવી ને કરવી.
ચોરી કરવી ને તો આજ તમારા મહેમાન આયા,
મહેમાન આવે કરી નાખો, શું ચોરી?
જાવું અવરું બોલ, કોઈ વાપરા નહીં પૂડા.
હવ
શું તું એ પણ તું કોક વિચારવા દે, પૂરા પ્લાન તો બનાવવા દે.
ને લે, અલ્યા વિચારવું નહીં હેડ ને તું
એમને એમ ના જવાય પૂરા, પકડી જહા તો.
કશું ના પકડા, આદાર ચે પકડા ના હો
એમ ના કરે, પેલા વિચારીને જવું પડે પૂડા.
તું. અરે હવે ચેમ વિચારવું આવે હે?
હવે હું શું કહું તને, કેટલા વાગે દહા બોટ આવે?
હા પારો, હાલ 9 વાગ્યા હે, 10 વાગે જા આપણે,
10 વાગે ના જવાય, 11 વાગે જવાય, મોડું 11-12 વાગે.
પછી પાછા ચાર આવે.
એ તો આવતા રે હતો સીતું છે બુડા.
હડો તાન જ હવે તૈયારી કરો તાન.
હું શું કહું, જો બે રૂમાલ લેવી મોટે બંધવા, કોઈ મોટું ના પાડી જાય.
એટલે મારે તો ઓમ કરી દઉં ને એટલે પટી ગયું.
અને હું શું કહું,
હા
ચોરી ચીજ નહીં કરવાની ખબર ને? આપણે પેલા ચીજ નહીં કરતા, તને નહીં ખબર?
ચીલી ના.
શું કહું તને, તારે વધારે પડતું કોઈ કરવાની, હું કહું ને એટલું કરવાનું.
હા ચમ
સાહેબ હું તને કહું એટલી તૈયારી કરે છે આપણે. હવે
અડધા અડધા જો તને કહી દઉં.
એ તો હતા હતા જ ને, તને ચો તમારે એકલા લઈ જવાના છે.
હડો તાન પછી પકડી જો તોરવાય તૈયાર રહેજો તાન.
શું કહો રણભા, ખાવાનું તો સારું હતું, એક નંબર.
આપણે તો ખાવાનું રોજ આવું જ હોય હે.
શીરો ને મગનું શાક જબર બનાવી, પણ મારે બી તમારા બી ઠંડી એ જબર પડે. તમને કોણ
ઠંડી તો પડે છે ને, આપણે વરસાદ કેવો કે.
સાચી વાત, માવઠું જબર નાસી દીધું.
હમ આપણે હું જાતા હું પેલા લાખોપાન અહીંયા,
ક્યાં કણ
લાખોપાન અહીંયા ફોન.
લાખુબાની હાડો તાન મુઈ આવું તાન.
હડો, પણ તમારા દાગીના આટલા બધા પહેરીને આવ્યો ને તમે અહીંયા આવો ને મારું તો ચોરી બહુ થઈ જાય.
ચોરી તો પૂડો તમાર ગમે ચિયો ચોરી કરે, અને મારે શું ખબર, મારે પૈસા ટકે ખૂબ પેલું હોય એટલે આ જો આ 1 લાખ, આ છે 10-10 હજાર.
અમારા ગામમાં તો બહુ ચોર છે ભાઈ. એ તો હોનું છે, પણ હાલ આજે ભાવ બહુ હોય એટલે ચોરી થાય બહુ.
છે. ચોરી તો કોણ કરે હોય કન, કોઈ ચોરી ના કરે.
અમારા ગામમાં બહુ ચોર છે, બહુ ચોરી થાય. તમે દાગીના અંદર મેલ દો ને પછી જાઓ આપણે.
ના દાગીના તો હું નહીં મેલતો તમને કોણ, ના આ તો વિશ્વાસ ના કરાય.
ચમ ના, પણ દાગીના મેલીને આપણી જો ઘરમાં તો પડ્યા રહે ને.
ના ના
તો તાન તમે હોય બેહો તાન તો હું જાઉં.
હાર વડો જો તાન હું એક ઊંઘી રહીશ.
પણ તમે એકલા ઊંઘશો હોય?
હવ ને મારે સનું દાગીના તમે તો કશો તો તમે જો બિંદાસ.
એકલા તો આ દાગીના પણ. સારું હાલો તાન તો હું જાઉં.
હા
મુલકા.
જો પાછું હું શું કહું, બહુ બખાડો નહીં કરવાનો, ખબર ને? પાછું પેલા કંટીન જોવા કે કોઈ છે કે નહીં કરે.
હું થોડો પહેલી વાર આવું તારે.
તું હેડ ને, બહુ પંચાયત કર્યા વગર. જોજે કોઈ આવે નહીં પાછું. શું કીધું તને?
એટલે આમ હું તો એમ તો મેન ખતરનાક લકી મારી,
મારી નહીં, મારી ખાને.
લકી મારી તને કહું
હાલ બખો ના કાંઈ જાગી જા શું તું એ.
તો પણ હું પેલું લકી મારી શું કીધું?
હા, લકી તને આજ.
હું શું કહું, આ તો મોસો ઉપાડી તો મિલિયન પાસે લઈને હોય શું ઉપાડી જા.
એ તો પકડી દીધું વગર નવરે હેડજી બાપ.
વજનમાં તો છે.
લે
મેલો
શીલો જો.
પરે તું વેટ્યું કાઢ.
આ લકી મેલ દે તું.
લકી હું રાખીશ. આ પકડો. હું શું કહું, એટલે ડોહાન પટાઈ નાખ.
લે, એવું ના કરે. લે, આપણે બધા ચોરી કરવા જવાનું ને એવું કરાય?
હા, લગભગ
જો એ લકી ભાવ મારો ભાગ હોત ને કીધું તો.
બે વેટ્યું તારી.
આ ઓનું શું આવે લે?
હા, રોજ 48.
અડધો આવે તો ત્યાં તો કોઈ ખબર ના પડે, નીકળી જો.
હા હો. હલો.
એટલે મહેમાન ચઈ ગયા હોય હતા ને? મહેમાન તો ઊંઘાડીમાં જતો રહ્યો તો. શું મકા ગયા? એટલે અહીંયા મોસો કોને મેલ્યો? એટલે મહેમાન તો હોય મોસો લઈને આવતા રહે લ્યા. ઓય, તો હોય મોસો લઈને આવતા રહે, અહીંયા ઊંઝા તા ને?
હા,
ચાલો.
તો
ચકન હતો.
તમે તો નતા ઊંઝા, હું જ્યો તો ને આયા તા ને તમે હોય મોસો લઈને આવતા રહ્યા.
શી એ માં લક્કી અને વેટ્યું ને
એટલે લકી એના વેટી બધી ચો મેલી? ચોકડ મેલી? ઘરમાં મેલી?
કોણ લઈ ગયું માં વેટી લક્કી?
તમારી જોડે હતી?
માં વેટ્યું કોક લઈ ગયું લક્કી, કોઈ આવ્યું તું શીખે શું? માર મોસો હોય કોણ લાવ્યો ને?
મૂચે હતો પણ મૂચો હોય હતો, તમને ખબર કોણ લાવ્યું મોસો હોય?
મને જ કોઈ ખબર નહીં. હું તો પેલા કાન ઊંઘી રહ્યો હતો, ફૂલ ઊંઘવે હતો. અને કોણ આવ્યું છે મારે વેટી લક્કી કોણ લઈ ગયું? તમારા ગોમના જ હશે, બીજું કોઈ ના હોય.
તો હું તમને કીધું નતું કે હોય કોણ ચોર બહુ હે.
તો પણ ચોર હોય તો કોણ લઈ ગયું છે મારે વેટી લક્કી ને?
તો હોય તો કોણ આવે?
બહુ મૂકવું હતું.
હોય કોણ આવ્યું છે તો જુઓ છે, પડી નહીં જીપ હોય.
હોય તો ના પાડે પૂડો, એ પડે તો એક પડે, બધું ના પડે કોઈ એક અંગાત.
હા, તો કોઈ લઈ ગયું છે, ચોર આયા નતા.
એ ચોર જ આયા હશે મને એવું લાગે છે. અમે તો અમારા ગામના બહુ ચોઈટા હે.
તમને કીધું નતું કે દાગીના મોય મેલ દો, શું લેવા પહેરીને ફરતા હતા?
એટલે આ પણ હું જે કાઢતો નહીં એટલે.
કાઢતો નહીં, પણ મને ખબર હે કે તમારા પૈસા વધારે છે, પણ તમારે પહેરી ના ફરાય, મેલ દેવાય.
એટલે વાત સાચી, મેલ દીધા તો સારું હતું. હવે પસ્તાવો થયો, શું કરું કોમ હું હવે?
તો હવે સારું થયું કે ચોર લઈ ગયા, બરોબર હે. હવે તમે કોઈ દાડો પહેરો નહીં ને, આવી રીતે પહેરીને બહાર ફરાય નહીં.
વાત સાચી. હવે ભૂલ થઈ ગઈ. હવે કોઈ દાડો પહેરી ના ઊંઘું કે કદી ફરવું નહીં. હું હોય ને તો મેં મેલ દઉં, હવે કોઈક દાડો પહેરું.
હોય તો મોય મેલ દેવાના, પહેરીને ફરવાનું ના હોય.
સાચી વાત.
કોઈ દારો ફરીશ નહીં હવે.
હેડો તાણ આપણે તો મોસો લઈને જઈને ઊંઘા ને વહેલા પોલીસ સ્ટેશનમાં જઈને કેસ કરી આવશે. હેડો.
સારું, હેડો તાર.
હેડો.